એ મોટા ભાઈ, આમ જુઓ, keshod le vech વાળા તમારી માટે લઈને આવી ગયા છે આપણા રંગીલા કેશોદના પ્રેસ્ટિજિયસ એરિયા એવા એરપોર્ટ રોડના શ્રદ્ધા સોસાયટીની પાછળ મારુતિનગર અને ફુવારા ચોકથી તદ્દન નજીક એક મસ્ત પ્લોટ લઈને આવી ગયા છીએ. જેની વાત કરીએ તો બસો ને પંચ્યાસી ગજનો પ્લોટ છે ભાઈ. આસપાસ સોસાયટીમાં બધે જ મકાન બનેલા છે. મોકાનો પ્લોટ છે અને વેચી દેવાનો છે. જો તમારે તમારા સપનાનું વિશાળ ઘર બનાવવું હોય અથવા તો જો તમે રોકાણ કરવા માંગતા હોય તો આ પ્લોટ એકદમ તમારા માટે બેસ્ટ છે. અને મોટાભાઈ, કિંમતની વાત કરીએ તો એક ગજના ચાર હજાર લેખે આપી દેવાનો છે, જેમાં પણ બેઠક સ્વીકાર્ય રહેશે ભાઈ. અને મિત્રો, પ્લોટ બહુ જ સારો છે તો મોકો ચૂકતા નહીં. તો વધારે માહિતી માટે આજે જ સ્ક્રીનમાં આપેલ નંબર પર ફોન કરો અને બીજી વિગત મેળવો. અને આવા જ વીડિયો જોવા માટે અને વગર દલાલીએ લેવેચ માટે મોટાભાઈ અમારી આઈડી કેશોદ લેવેચને ફોલો કરવાનું ભૂલતા નહીં.